નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
વિસાવદર તાલુકાની અંદર ગૌચરમાં થયેલ દબાણ અંતર્ગત વિસાવદરના માલધારીઓ પોતાની ગાયો લઈ અને તેઓ તાલુકા પંચાયત કચેરીએ પહોંચ્યા. સમગ્ર ગુજરાત રાજ્યના માલધારીઓ જો આવી રીતના જાગે અને તાલુકા પંચાયત સહિતની ઓફિસની અંદર પોતાની ગાયોને લઈને ઘેરો ઘાલે તો સમગ્ર ગુજરાત રાજ્યની અંદર જે રીતે દબાણ થઈ રહ્યું છે, જે રીતે ખોદાણ કામ થઈ રહ્યું છે, તે બધું જ બંધ થવાની તાકાત ફક્ત માલધારીઓ જ રાખી શકે તેમ છે. આપણે વાત કરી રહ્યા છીએ વિસાવદરની. વિસાવદરની અંદર ગૌચર પ્રશ્ને 2 દિવસથી આંદોલન ચાલી રહ્યું છે કે આ માલધારીઓ દ્વારા આત્મવિલોપનની ચીમકી પણ આપવામાં આવી રહી છે. તેમ છતાં વિસાવદર સહિત જુનાગઢ જિલ્લાના કોઈ પણ અધિકારીઓ કે અધિકારીઓ માલધારીઓને મળવા આવતા નથી અને ગૌચરમાંથી દબાણ હટાવી લેવા બાંયધરી આપતા નથી. આથી માલધારીઓ પોતાની ગાયો અને લઈ અને તાલુકા પંચાયત પહોંચ્યા છે. આથી મામલો ગરમાયો છે.
નામ શું છે ભાઈ?
મારું જાગાભાઈ દેવસીભાઈ ભરવાડ, ગામ કાલસારી, ભરવાડ સમાજમાંથી આવું છે. અમે 2 દી થાય ગાવું પૂરી છે. કોઈ સાહેબ અધિકારી કોઈ અમને મળવા આવતા નથી. નીંદનું પૂછવા જાય તો કે મારામાં નથી આવતું. તો હા, સુધીમાં નહીં નહીં આવે તો અમે અહીંયા જેટલા પરિવાર આવ્યા છે એટલા અંદાજે અમે આત્મવિલોપન કરીશું.